જય ભીમ સાથીઓ. વર્ષ 1935માં મુંબઈ પ્રાંતના અમદાવાદ જિલ્લાની અંદર ધોળકા તાલુકામાં એક ગામ આવેલું છે, કાવીઠા ગામ. આ કાવીઠા ગામની અંદર આભડછેટની એક એવી ઘટના બનેલી, જે ઘટના ડૉક્ટર બાબા સાહેબ Ambedkar એ એમના વોલ્યુમ નંબર 9માં જણાવેલી છે. તો આજે હું તમને એ ઘટના કહેવા જઈ રહ્યો છું. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. મુંબઈ સરકારે અસ્પૃશ્યોના બાળકોને જાહેર શાળાઓમાં પ્રવેશ આપવાનું ફરમાવતા હુકમો બહાર પાડ્યા હોવાથી કાવીઠા ગામના અસ્પૃશ્યોએ આ હુકમોનો ફાયદો ઉઠાવવાનો વિચાર કર્યો. તેઓને શું થયું તેનો અહેવાલ આ પ્રમાણે છે, જે ડૉક્ટર બાબા સાહેબે વોલ્યુમ નંબર 9માં આપેલો છે. તારીખ 8/8/1935ના રોજ કાવીઠા ગામના અસ્પૃશ્યો પોતાના 4 બાળકોને લઈને ગ્રામ શાળામાં દાખલ કરાવવા આવ્યા. ગામના ઘણા સવર્ણ હિન્દુઓ આ જોવા માટે શાળાની નજીક ભેગા થઈ ગયા. દાખલ કરવાનો આ પ્રસંગ શાંતિથી પતી ગયો અને કશું અજુગતું બન્યું નહીં. તેમ છતાં બીજા દિવસથી ગામના સવર્ણ હિન્દુઓને પોતાના બાળકો અસ્પૃશ્યોના બાળકો સાથે બેસે અને પોતે અભડાઈ જાય એમ લાગવાથી તેઓએ પોતાના બાળકોને શાળામાંથી ઉઠાડી દીધા. ત્યાર પછી થોડા સમય બાદ ગામમાંથી એક અસ્પૃશ્ય પર તારીખ 13મી ઓગસ્ટ 1935ના રોજ એક બ્રાહ્મણે હુમલો કર્યો. અસ્પૃશ્યોના પુરુષ સભ્યો બ્રાહ્મણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા મેજિસ્ટ્રેટની કોર્ટમાં ધોળકા આવ્યા. અસ્પૃશ્યોના પુખ્ત વયના સભ્યો ગેરહાજર હોવાનું જાણતા ગામના હિન્દુઓએ અસ્પૃશ્યોના ઘરો પર હુમલો કર્યો. તેઓના હાથમાં લાકડીઓ, ધારિયા અને ભાલાઓ હતા. હુમલો કરનારી વ્યક્તિઓમાં સવર્ણ હિન્દુ સ્ત્રીઓ પણ હતી. તેઓએ અસ્પૃશ્યોના વૃદ્ધ સ્ત્રી પુરુષો પર હુમલો શરૂ કર્યો. એનો ભોગ બનેલી કેટલીક વ્યક્તિઓ જંગલમાં ભાગી છૂટી, કેટલીક વ્યક્તિઓ ઘરમાં સંતાઈ ગઈ. જે અસ્પૃશ્યોએ પોતાના બાળકોને ગ્રામ શાળામાં પ્રવેશ આપવામાં આગળ પડતો ભાગ લીધો હતો, તેમની સામે આ હુમલાખોરોએ ભયાનક તિરસ્કાર રાખીને હુમલો કર્યો હતો. તેઓએ તેમના બારણા તોડી નાખ્યા અને તેઓના ઘરોમાં સંતાઈ ગયેલા જોઈને તેઓના ઘરોના નળિયા અને છાપરા તોડી નાખ્યા. ભયથી આતંકિત થયેલા આ અસ્પૃશ્ય સ્ત્રી પુરુષોને જે વડીલો ધોળકા ગયા હતા અને રાતે પાછા આવવાના હતા તેમની સલામતીની ચિંતા સતાવતી હતી. સવર્ણ હિન્દુઓએ જાણ્યું કે એ લોકો ધોળકાથી રાત્રે પાછા આવવાના છે, એટલે તેઓ માર્ગમાં જઈને ઝાડી ઝાંખરાની પાછળ સંતાઈને બેસી રહ્યા. આ વાતની ખબર પડવાથી વૃદ્ધ અસ્પૃશ્ય સ્ત્રી પુરુષો છાનામાના અંધારામાં ગામની બહાર નીકળી ગયા અને પાછા આવતા વડીલોને મળ્યા અને તેઓને જાણ કરી કે સવર્ણ હિન્દુઓ હથિયારો લઈને સંતાઈને બેઠા છે અને હુમલો કરવાના છે, તેથી તેઓ ગામમાં ન જાય. વડીલોએ આ સાંભળ્યું નહીં, કારણ કે એમને ભય હતો કે તેઓની ગેરહાજરીમાં સવર્ણ હિન્દુઓ ભારે તોફાન મચાવશે. સાથોસાથ એમને એવોય ડર લાગ્યો કે જો તેઓ ગામમાં જશે તો તેઓના પર હુમલો થશે. તેથી તેઓએ નક્કી કર્યું કે ગામની બહાર ખેતરમાં મધરાત સુધી થોભી જવું. દરમિયાન સંતાઈને બેઠેલા સવર્ણ હિન્દુઓ વાટ જોઈને થાકી ગયા અને આખરે એ બધું છોડીને પાછા આવતા રહ્યા. અસ્પૃશ્યોના આગેવાનો પરોઢિયે 3 વાગે ગામમાં પ્રવેશ્યા. જો તેઓ વહેલા આવ્યા હોત, ખૂની ટોળકીને મળ્યા હોત તો તેઓને મારી નાખવામાં આવ્યા હોત. તેઓએ જ્યારે જોયું કે જાનમાલને નુકસાન કરવામાં આવ્યું છે ત્યારે તેઓએ સવાર પડે તે પહેલાં અમદાવાદ જવા રવાના થઈ ગયા અને હરિજન સેવક સંઘના મંત્રીને જાણ કરી, પરંતુ મંત્રી લાચાર હતા. સવર્ણ હિન્દુઓએ શારીરિક હિંસા તો કરી જ હતી, પરંતુ તેઓએ અસ્પૃશ્યોનું જીવવું અસહ્ય બનાવી દીધું હતું. તેઓએ અસ્પૃશ્યોને મજૂરીએ બોલાવવાનું બંધ કર્યું, તેઓને ખાદ્ય સામગ્રી વેચવાનું બંધ કર્યું, તેઓના ઢોરને ચરાવવાની છૂટ ના આપી અને તેઓ પર છૂટાછવાયા હુમલા કરતા રહ્યા. આટલું જ નહીં, પરંતુ સવર્ણ હિન્દુઓએ રોષમાં આવીને અસ્પૃશ્યો જ્યાંથી પાણી ભરતા હતા તે કૂવામાં કેરોસીન રેડ્યું. આવું તો તેઓએ કેટલાય દિવસો સુધી લગાતાર કરવાનું ચાલુ રાખ્યું. પરિણામે ગામના અસ્પૃશ્યો પાણી પીધા વિના રહ્યા. જ્યારે આ બધું એવા તબક્કે પહોંચ્યું ત્યારે અસ્પૃશ્યોએ મેજિસ્ટ્રેટ સમક્ષ ફોજદારી ફરિયાદ નોંધાવવાનું વિચાર્યું અને અમુક સવર્ણ હિન્દુઓને આરોપી બનાવીને તારીખ 17મી ઓક્ટોબરે ફરિયાદ નોંધાવી. આ કેસનો વિચિત્ર ભાગ તો એ છે કે મિસ્ટર ગાંધીએ અને તેમના ખાસ વિશ્વાસુ સરદાર વલ્લભભાઈ પટેલે જે રીતે પોતાનો ભાગ ભજવ્યો, કાવીઠા ગામના સવર્ણ હિન્દુઓએ અસ્પૃશ્યો સામે જે જુલમ અને દમન ગુજાર્યા તેની પૂરી જાણકારી હોવા છતાં મિસ્ટર ગાંધીને કરવા જેટલું બસ એટલું જ લાગ્યું કે તેમણે અસ્પૃશ્યોને સલાહ આપી કે તેઓએ ગામ છોડીને જતું રહેવું. તેમણે એવું પણ સૂચવવાનું સૂઝ્યું નહીં કે ગુનેગારોને કાયદાની કોર્ટમાં ઘસડી જવા જોઈએ. તેમના ખાસ વિશ્વાસુ સરદાર વલ્લભભાઈ પટેલે જે ભાગ ભજવ્યો હતો તે તો વળી એના કરતાંય વિચિત્ર હતો. તે કાવીઠા ગયા અને સવર્ણ હિન્દુઓને સમજાવવા લાગ્યા કે અસ્પૃશ્યોને રંજાડે નહીં, પરંતુ તેઓએ તેમનું કંઈ સાંભળ્યું જ નહીં. તેમ છતાં સરદાર પટેલ ગુનેગારોને કાયદાની કોર્ટમાં ઘસડી જવાની વિરુદ્ધ હતા. તેમનો વિરોધ હોવા છતાં અસ્પૃશ્યોએ ફરિયાદ માંડી દીધી, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલે આખરે ફરિયાદ પાછી ખેંચી લેવાની તેઓને ફરજ પાડી અને રંજાડવા નહીં એવી સમજ બતાવીને બાંયધરી લીધી જે અસ્પૃશ્યો કદી પડાવી ન શકે. પરિણામે અસ્પૃશ્યોને વેઠવાનું આવ્યું અને શ્રી ગાંધીના મિત્ર શ્રી વલ્લભભાઈ પટેલની મદદથી ગુનેગારો છટકી ગયા. તો સાથીઓ, 1935માં મુંબઈ પ્રાંતની અંદર આપણું અમદાવાદ, આ ગુજરાત આવતું હતું. એટલે અમદાવાદના ધોળકા તાલુકામાં કાવીઠા ગામની અંદર અસ્પૃશ્યોએ પોતાના બાળકોને નિશાળમાં ભણવા મોકલ્યા અને એ દરમિયાન સ્પૃશ્યોને આ વાત હજમ ના થઈ, કારણ કે સ્કૂલમાં ઊંચી જાતિના બાળકો પણ ભણતા હતા. જો આ નીચી જાતિના લોકો ઊંચી જાતિના બાળકો જોડે ભણે તો એ લોકો અભડાઈ જાય, એટલે આ ડરથી એ લોકોએ અસ્પૃશ્યો પર હુમલો કર્યો, જેથી કરીને અસ્પૃશ્યો પોતાના જે બાળકો સ્કૂલમાં દાખલ કર્યા હતા એમને ઉઠાવી લે. તો મિત્રો, આ પૂરી ઘટનાની અંદર તમે જે રીતે જોયું વિડીયોની અંદર કે જેને આપણે મહાત્મા સમજીએ છીએ, મહાત્મા કહીએ છીએ, એવા ગાંધીએ પણ આની અંદર સ્પૃશ્યો વિરુદ્ધ કાર્યવાહી કરવાની જગ્યાએ અસ્પૃશ્યોને એવી સલાહ આપી કે તે લોકો ગામ છોડીને જતા રહે. અરે ભાઈ ગાંધી, અસ્પૃશ્યો નીચી જાતિના લોકો ગામ છોડીને જશે ક્યાં? આખા ભારત દેશની અંદર નીચી જાતિ વિરુદ્ધ, દલિતો વિરુદ્ધ અસહ્ય આભડછેટ છે. એવી કઈ જગ્યા છે ભારત દેશની અંદર કે જ્યાં અસ્પૃશ્યો જતા રહે, દલિતો જતા રહે અને એમની સાથે આભડછેટ ના થાય? તો આને તમે મહાત્મા કહો છો? આવી સલાહ આપનારને તમે મહાત્મા ગણશો? અને એમના જે સહયોગી હતા, એમના મિત્ર સરદાર વલ્લભભાઈ પટેલ, જેને આપણે લોખંડી પુરુષ કહીએ છીએ, એ લોખંડી પુરુષ છે કે નહીં એ તમે આ વાત ઉપરથી નક્કી કરી શકો છો કે એમણે સવર્ણો વિરુદ્ધ કાર્યવાહી કરવાની જગ્યાએ નીચી જાતિના વ્યક્તિઓને સલાહ આપી કે કેસ પાછો ખેંચી લો, અને એમને દબાણ કરીને કેસ પાછો ખેંચાવી લીધો. મિત્રો, દલિતોનું, અછૂતોનું, અસ્પૃશ્યોનું, નીચી જાતિના લોકોનું જો ભલું કર્યું હોય તો ફક્ત અને ફક્ત ડૉક્ટર બાબા સાહેબ Ambedkar એ જ કર્યું છે. મહાત્મા હશે તમારી માટે ગાંધી, પણ દલિતો માટે એ ક્યારેય મહાત્મા નથી. સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ હશે એ તમારી માટે, દલિતો માટે ક્યારેય લોખંડી પુરુષ નથી એ. તો સાથીઓ, સાચા ઇતિહાસને જાણો, આપણું ભલું કોણે કર્યું એ ઇતિહાસ જાણો તમે. બસ આંધળા થઈને તમે દોટ મૂકી રહ્યા છો અત્યારે આવા બનાવટી લોખંડી પુરુષો અને મહાત્માઓ પાછળ, દેવી દેવતાઓ પાછળ, જેમણે ક્યારેય તમારું ભલું કર્યું નથી. જેઓ લોકોના કારણે તમને સતત રંજાડવામાં આવ્યા છે, હજારો વર્ષથી તમને રંજાડવામાં આવ્યા છે. તો પોતાના હિતેચ્છુ જે હોય એમને ઓળખો તમે. આજના વિડીયોમાં બસ આટલું જ. જય ભીમ.